Good morning. ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓનું હું આજના મારા વિડીયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉનું પ્રકરણ આપણે ડિબેન્ચર પૂર્ણ કર્યું અને એના દાખલાઓ મોટે ભાગે મેં તમને કહ્યું વિભાગ ડીમાં પૂછાય છે. હવે એમાં બે દાખલાઓ તમારા વિભાગ ડીમાં પૂછાતા હોય છે, તો તમારે એની તૈયારી બરાબર કરવાની છે. ચાર ચાર માર્ક્સના દાખલાઓ વધુ પૂછાય છે અને જે દાખલાઓ મેં તમને આપ્યા અગાઉ A B C D E F સુધી, એની તૈયારી તમારે બરાબર કરવાની ને ટૂંકા પ્રશ્નોની તૈયારી કરવાની છે. હવે નવા પ્રકરણ પર આપણે આગળ વધીએ. ભાગ બે નું ત્રીજું પ્રકરણ, કંપનીના હિસાબો, કંપનીના વાર્ષિક હિસાબો. આ પ્રકરણના પણ ગુણભારની આપણે વાત કરી લઈએ. આ પ્રકરણ એ પણ વિભાગ એફ, છેલ્લો વિભાગ, પ્રશ્ન ક્રમાંક પાંત્રીસ, પ્રશ્ન ક્રમાંક પાંત્રીસમાં એનો એક જ પ્રશ્ન પૂછાય છે, વાર્ષિક હિસાબોનો આ એક્ઝામ્પલ, અને તે અગિયાર માર્ક્સનો. આ પ્રકરણનો ગુણભાર અગિયાર માર્ક્સ છે અને દાખલો પણ તમને અગિયાર માર્ક્સનો પૂછાય છે. એટલે મહત્વની બાબત એ છે કે તમારે એક્ઝામ્પલ વધારે તૈયાર કરવાનો. થિયરી કદાચ પૂછાવાની શક્યતા ઓછી, પણ આપણે એની થિયરી આપી છે તો આપણે એને જોઈ લઈએ કે જેથી કદાચ કોઈક વાર પૂછીએ. અત્યારે કોવિડ નાઇન્ટીન લઈને કદાચ એક્ઝામ્પલની જગ્યાએ થિયરી તમને મૂકી દે, આખા લક્ષણો પૂછી નાખે, એ પણ પૂછી શકે છે, તો આપણને મુશ્કેલી ના પડે એટલા માટે આપણે થોડી થિયરીની પણ થોડી ચર્ચા કરી લઈએ અને દાખલાની શરૂઆત પહેલા થિયરી કરવી જરૂરી છે. તો મિત્રો, અગિયાર માર્ક્સનો દાખલો વિભાગ એફમાં ક્રમાંક નંબર પાંત્રીસ, સૌથી છેલ્લો અને ફરજિયાત, તમે ન ગણો તો અગિયાર માર્ક્સ તમારા ગયા. એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આવતા વર્ષે તમને કોલેજમાં પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખૂબ ધ્યાન આપજો અને ખૂબ જ મહત્વના દાખલાને આપણે પ્રકરણની આપણે વાત કરી રહ્યા છીએ. તો અહીંયા સૌથી પહેલા જોઈએ કે કંપનીના વાર્ષિક હિસાબો શીખતા પહેલા કહ્યું છે કે નાણાકીય પત્રકોનો અર્થ આપો અને મેં કયા કયા નાણાકીય પત્રકો તૈયાર કરવામાં આવે છે તે. તો અહીંયા નાણાકીય પત્રકોના અર્થમાં આપ્યું છે હિસાબી સમય પૂરો થતા, હિસાબી સમય પૂરો થતા હિસાબી પ્રક્રિયાને અંતે, હિસાબી પ્રક્રિયાને અંતે માહિતી, હિસાબી માહિતી સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો એટલે નાણાકીય પત્રકો. ખૂબ જ સહેલો, ત્રણ બાબતો યાદ રાખવાની. એક સમય યાદ રાખવાનો તમારે, પ્રક્રિયા યાદ રાખવાની અને સંક્ષિપ્ત યાદ રાખવાનું. લખવાનું હિસાબી સમય પૂરો થતા હિસાબી પ્રક્રિયાને અંતે હિસાબી માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો એટલે નાણાકીય પત્રકો. હિસાબી સમયને અંતે અથવા તો હિસાબી સમય પૂરો થતા હિસાબી સમય પૂરો થતા હિસાબી પ્રક્રિયાને અંતે હિસાબી માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો એટલે નાણાકીય પત્રકો. યાદ રહ્યું? નાણાકીય પત્રકોમાં સમાવિષ્ટ બાબતોની વાત કરી છે. નાણાકીય પત્રકોમાં સમાવિષ્ટ બાબતો, એમાં પાંચ બાબતો છે. નાણાકીય વર્ષને અંતે પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે. શું તૈયાર કરવામાં આવે? પાકું સરવૈયું. બીજું છે, નાણાકીય વર્ષ માટે નફા નુકસાન ખાતું તૈયાર કરવામાં આવે અથવા તો ઉપજ ખર્ચ ખાતું. બિન વેપારી સંસ્થા હોય તો ઉપજ ખર્ચ ખાતું તૈયાર થાય અને વેપારી સંસ્થા હોય તો નફા નુકસાન ખાતું તૈયાર કરવામાં આવતું હોય છે. તો નાણાકીય વર્ષ માટે નફા નુકસાન ખાતું તૈયાર થાય. ત્રીજું છે, નાણાકીય વર્ષ માટે રોકડ પ્રવાહ પત્રક. રોકડની આવક જાવક કેટલી છે એ રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરવામાં આવતું હોય છે. ચાર, ઇક્વિટીમાં ફેરફાર દર્શાવતું પત્રક. ઇક્વિટીમાં વધારો ઘટાડો હોય એ ફેરફાર દર્શાવતું પત્રક તૈયાર કરવામાં આવે જો લાગુ પડતું હોય તો. અને પાંચ, હિસાબોને લગતી નોંધ તૈયાર કરવામાં આવતી હોય છે. તો આટલી પાંચ બાબતોનો સમાવેશ નાણાકીય પત્રકોમાં થતો હોય છે. એમાં એક નોંધ છે અગત્યની કે નફા નુકસાન ખાતું જો એક વર્ષથી વધારે સમય કે ઓછા સમય માટેનું હોય, માનો કે બાર મહિના કરતા પંદર મહિનાનું હોય, અઢાર મહિનાનું હોય, અથવા તો છ મહિનાનું હોય, આઠ મહિનાનું હોય, એટલે વધારે સમય માટે, એક વર્ષ કરતા વધારે સમય માટેનું હોય કે એક વર્ષ કરતા ઓછા સમય માટેનું હોય, તો હિસાબી તો એના શીર્ષકમાં પૂરા થતા વર્ષના શબ્દની જગ્યાએ પૂરા થતા સમય પૂરા થતા સમય લખવામાં આવે છે. પૂરા થતા સમયનું નફા નુકસાન ખાતું જો વર્ષ કરતા વધારે સમય હોય અથવા વર્ષ કરતા ઓછો સમયનું તૈયાર કરવામાં આવતું હોય તો પૂરા થતા વર્ષની જગ્યાએ શું લખાય છે શીર્ષકમાં? પૂરા થતા સમયનો શબ્દ વાપરવામાં આવતો હોય છે. તો આનું યાદ રાખજો, કારણ કે ઓબ્જેક્ટની દ્રષ્ટિએ મહત્વનું છે. તો અહીંયા આપણે મિત્રો નાણાકીય પત્રકોનો અર્થ અને નાણાકીય પત્રકોમાં સમાવિષ્ટ પત્રકોની વાત કરી ગયા અને એના ગુણભારની આપણે વાત કરી, પ્રકરણ કેટલું અગત્યનું છે એની વાત કરી. બારમા ધોરણમાં પણ અગત્યનું છે. અગિયાર માર્ક્સનું ફરજિયાત વિભાગી એફમાં પાંત્રીસ માર્ક્સનું પૂછાય છે, એટલે તૈયારી આપણે બરાબર કરવાની. મોટે ભાગે એક્ઝામ્પલ જ પૂછાતો હોય છે અને એક્ઝામ્પલ પણ સહેલા છે. આપણે આગળ વધીશું ત્યારે તમને ખ્યાલ આવશે. તો હવે અહીંયા હું રજા લઉં છું. આવતા વિડીયોમાં આપણે નાણાકીય પત્રકોના લક્ષણોની વાત કરીશું. Thank you.